શહેરમાં અસામાજિક તત્વોનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે. સામાન્ય બાબતે કોઈ પણ વ્યક્તિ પર ઘાતક હથિયાર સાથે હુમલો કરતા સામાજિક તત્વો અચકાતા નથી. પાંડેસરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં એક યુવક પર ચપ્પુ વડે હુમલો કરવામાં આવ્યો હતો. જોકે હુમલો કરવા આવેલા વ્યક્તિઓ હુમલા સમયે મોબાઈલમાં કેદ થયા હતા. હુમલા બાદ આ તમામ આરોપીઓ ભાગી જતા પોલીસે તપાસ શરૂ કરી છે. સુરત પોલીસ શહેરમાં ગુનાખોરી ડામવાની મોટી મોટી વાતો કરતી હોય છે, જે વચ્ચે સુરતમાં સતત ગુનાખોરીનો ગ્રાફ વધી રહ્યો છે. સુરત પોલીસની નિષ્ક્રિયતાને પગલે સુરતમાં સતત ગુનાખોરી વધી રહી છે, તેમાં પણ હત્યા અને હત્યાના પ્રયાસ જેવી ગંભીર ઘટનાઓ સામે આવી રહી છે. ત્યારે વધુ એક ઘટના સામે આવતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. સુરતમાં અનેક ચપ્પુ જેવા ઘાતક હથિયારો લઈ શહેરમાં જાહેરમાં એકબીજાને મારતા હોવાની ઘટનાઓ ભૂતકાળમાં પણ બની ચૂકી છે. આવી વધુ એક ઘટના સામે આવતા લોકો પણ ચોંકી ઉઠ્યા છે. સુરતના પાંડેસરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં જાણે પોલીસનો ડર ન રહ્યો હોય તે પ્રકારે અસામાજિક તત્વો દિવસે ને દિવસે ફૂલી ફાલી રહ્યા છે. સાઉથની એક્શન ફિલ્મ જેવા દ્રશ્યો ખરેખર વાસ્તવિક રીતે જોવા મળ્યા છે. જાહેરમાં તીક્ષ્ણ હથિયારો વડે લોકોને ડરાવી ધમકાવી રહ્યા છે, તો હુમલાઓ પણ કરવામાં આવી રહ્યા છે. આવી જ વધુ એક ઘટના પાંડેસરામાંથી સામે આવી છે, જેમાં કેટલાક માથાભારે અસામાજિક તત્વો દ્વારા એક યુવક પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. સાઉથની ફિલ્મી જેવા દ્રશ્યો આ વખતે જોવા મળ્યા હતા, જેમાં કેટલાક યુવક હાથમાં તીક્ષ્ણ હથિયાર લઈ જાહેરમાં અન્ય યુવકની પાછળ હત્યા કરવાના ઈરાદે દોડી રહ્યા હતા અને બાદમાં યુવક પર હુમલો કરવામાં આવ્યો હતો. સુરતના પાંડેસરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારનું ઘાતક અને જાનલેવા હથિયાર વડે હુમલાનો વિડીયો વાયરલ થયો છે. પિયુષ પોઈન્ટથી પાંડેસરા જીઆઈડીસી જતો રસ્તા પર અસામાજિક તત્વો દ્વારા જાહેરમાં ચપ્પુ વડે હુમલો કરવામાં આવ્યો હતો. જાનલેવા હુમલાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. સુરતના પાંડેસરા પોલીસ દ્વારા વાયરલ વિડીયોના આધાર પર તપાસ હાથ ધરી છે. ખુલ્લેઆમ જાહેરમાં ચપ્પુથી હુમલો કરતા ઈસમની શોધખોળ હાથ ધરવામાં આવી છે.